જુનાગઢ એસટી બસ સ્ટેશનમાં આડેધડ વાહન પાર્ક કરતા લોકો પાસે બસો રૂપિયાનો દંડ લેવાશે. જુનાગઢ એસટી બસ સ્ટેશનમાં પ્રાઇવેટ વાહન અંદર લઈ જશો તો બસો રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે તેવી સૂચના આપવામાં આવી છે. નો પાર્કિંગમાં વાહનો પાર્ક થતાં આ નિર્ણય લેવાયો છે. બસ સ્ટેશનમાં લેવા મૂકવા આવતા લોકો માટે ફ્રી પાર્કિંગ પણ બનાવ્યું છે, પણ આડેધડ વાહન પાર્ક કરતા લોકો સામે કડક કાર્યવાહી હવે એસટી વિભાગ દ્વારા કરવામાં આવશે. વધુમાં આ વિષયને લઈને પોલીસે શું કહ્યું એ સાંભળીએ.
હું સીકે વાગડિયા, સ્ટેન્ડ ઇન્ચાર્જ, junagadh. આજે સ્વચ્છતા અભિયાનની સાથે સાથે જે નો પાર્કિંગની ડ્રાઈવ રાખેલ છે એ બાબતે છેલ્લા આઠ દિવસથી સ્વચ્છતાની સાથે સાથે નો પાર્કિંગની પણ ઝુંબેશ ચલાવેલ છે અને જે લોકો શહેરીજનો અહીંયા પેસેન્જર લેવા મૂકવા આવે છે એના માટે ફ્રી પાર્કિંગ રાખેલું છે, એના માટે તેમાં પાર્ક કરવું. જે અહીંયા ગાડી મૂકીને જે બહાર અપડાઉન કરે છે એના માટે અંદર પે પાર્કિંગ રાખેલું છે, એમાં જ પાર્કિંગ કરવું. કોઈ અન્ય જગ્યાએ નો પાર્કિંગ જગ્યામાં પાર્ક ન કરવા અને જેથી કરી અમારે દંડ કરવો પડે, જે જાહેર જનતાએ નોંધ લેવી.
કેટલો દંડ થાય છે અને અત્યાર સુધીમાં કેટલો વસૂલ કર્યો છે?
જો આ દંડ પેટે તો બસો રૂપિયા દંડ છે, પણ પછી કોઈ નાનો માણસ હોય તો એને એક શિક્ષકના ભાગરૂપે ઓછો દંડ કરીને પણ જવા દે છે, જેથી કરી બીજી વખત ન જાય આવે. અંદાજે સો જણા જેટલા લોકોને દંડ વસૂલ કરેલ છે, જે દરેક જનતાએ નોંધ લેવી.